નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે તાપી જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું, જેમાં આયુષ્માન કાર્ડ દ્વારા કુલ 50 જેટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે, જેમાં કુલ 6 પ્રાઇવેટ, એક શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર, 2 સરકારી હોસ્પિટલ, એક રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, 4 સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 37 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. તાપી જિલ્લાના દરેક CHC અને PHC પર ગાયનેક, જનરલ દવાઓ, ઇમરજન્સી મેડિકલ રૂમ, ડાયાલિસિસ જેવી સારવાર ફ્રીમાં આપવામાં આવે છે. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. General hospital Vyara, Janak Smarak hospital Vyara, Kalidas hospital Vyara, Modi children hospital Vyara, referral hospital અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર Dolvan, Sadbhavna multi speciality hospital Musa Vyara, sub district hospital Uchchhal, Shri Mahavir hospital Vyara, Siddhivinayak hospital Vyara, શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર વ્યારા. તમામ CHC એટલે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને PHC એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની યાદી તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.